હેલો મિત્રો, કેવા છો તમે? આજે આ સ્મિતુડો જો રમે છે અને હું આમ તેમ ફરું છું અને આ રહી મારી મમ્મી, આ બેઠી છે એકદમ મસ્ત. તારે શું કામ કરવાનું છે?
ટીવી જોવાનું.
લ્યો, એને તો ટીવી જોવાનું. અને પપ્પાને પૂછીએ, પપ્પાનું શું કામ છે? પપ્પા, તમારું શું કામ છે?
અમે સ્મીટુડાને રમી, રવિવારની રજા એટલે.
અને સ્મિતુ, તારું કામ શું છે? તારું કામ શું છે? આવું. હાલો, એનું તો થઈ ગયું અને મારું કામ તો ભણવાનું અને ક્યારે ક્યારે રમવાનું. તો હવે વેકેશન પડી ગયું છે, હવે શાંતિથી બેસવાનું, એ મસ્ત આમ કરીને આમ બેસવાનું અને ટીવી જોઈ રાખવાનું. એટલે અમારે તો મજા ને મજા. કોમ્પ્યુટર શીખવાનું ને મોબાઈલ જોવાનો, મજા પડી ગઈ, મજા ને મજા, નીચે રમવાનું, મજા ને મજા.